એક દિવસ જ્યારે રાતના 11 વાગે કંપનીનો માલિક દોડતો દોડતો મારા રૂમમાં આવ્યા અને મારા જોડે સૂઈ ગયા અને પછી જે થયું તે જાણી તમે ચોંકી જશો. મિત્રો, મારું નામ રેણુકા છે અને હું એક કંપનીમાં એક નોકરી કરતી હતી. હું દેખાવે ખૂબ જ સુંદર હતી, જેના કારણે મારે કંપનીમાં આવતા લોકોને આવકારો આપવાનો હતો. હું દરરોજ સવારે 9 વાગે કંપનીમાં જતી રહેતી અને સાંજે 9 વાગે ઘરે પાછી આવતી. ઘરે મારા માતા પિતાને હું જ હતી, તેથી ઘરની બધી જ જિમ્મેદારી મારા પર હતી. કંપનીના માલિક મને એક મહિનાનો પગાર 15,000 આપતા, જેના કારણે મારા ઘરનું ભરણ પોષણ થઈ જતું. કંપનીમાં મારે કેટલાક મિત્રો પણ હતા જે હંમેશા મારો સાથ આપતા હતા. બપોરનું ભોજન અને સાંજનું ભોજન કરતી હતી, પરંતુ એક દિવસ કંપનીના માલિકે 5 વર્ષ પૂરા થતાં કંપનીના હોવાના નાતે એક પાર્ટીનું આયોજન કર્યું. તેથી કંપનીના બધા સ્ટાફને કોટનના માલિકને કહી દીધું કે કાલે આપણે કંપનીના 5 વર્ષ પૂરા થાય છે, તો રાત્રે આપણે એક પાર્ટીનું આયોજન કર્યું છે, તો બધા તૈયાર થઈને આવો. હું પણ સવારે 6 વાગે ઉઠીને નાહી ધોઈ સરસ કપડાં પહેરીને કંપનીમાં જવા માટે નીકળી ગઈ. કંપનીમાં જઈને મેં અને બધા મિત્રોએ પાર્ટીનું આયોજન કર્યું. અમે બધા સ્ટાફના માણસો સરસ મજાના કપડાં પહેર્યા હતા. પાર્ટીમાં કેટલાક મહેમાનો આવ્યા હતા, જેમનું અમે બધાએ સ્વાગત કર્યું. ત્યાર પછી બપોરનું ભોજન કરીને બધા મહેમાનો જતા રહ્યા. આ દિવસે કંપનીના માલિકે મને 50,000 રૂપિયા આપ્યા અને કહ્યું, અહીંયા આજે તું ઘરે ના જતી, તારા માટે આ 50,000 રૂપિયા અને એક એસી રૂમની વ્યવસ્થા કરી છે. હું વિચારમાં પડી ગઈ કે માલિકે મને આટલા બધા પૈસા અને અહીંયા રહેવા માટે શા માટે કહ્યું હશે? પરંતુ માલિકે મને પહેલી વાર કહ્યું હતું, જેના કારણે હું માલિકને કંઈ પણ કહી ન શકી. મારે જ્યારે પણ પૈસાની જરૂર પડતી ત્યારે માલિક કંઈ પણ પૂછ્યા વગર મને પૈસા આપી દેતા, જેના કારણે હું કંઈ પણ બોલી ન શક્યો. રાતના 9 વાગે કંપનીનો બધો સ્ટાફ જતો રહ્યો, બાકી રહ્યા તો હું અને માલિક બંને. લગભગ 10 મિનિટ થઈ હશે ત્યારે કંપનીના માલિકને કંઈ કામ હશે તો હું તને બોલાવી દઈશ. ત્યારે મેં કહ્યું ઠીક છે, એમ કહીને હું કમરામાં સૂવા માટે ગઈ. પરંતુ લગભગ અડધો કલાક થયો હશે ને કંપનીનો માલિક દોડતો દોડતો મારા રૂમમાં આવ્યો અને સીધો જ મારા જોડે પોતાનું માથું મારી છાતી સાથે લગાવી સૂઈ ગયો, જેથી હું ખૂબ જ ગભરાઈ ગઈ. પરંતુ ત્યાં તો કંપનીના માલિકે કહ્યું કે રેણુકા, મને મારવા માટે કેટલાક માણસો મારી પાછળ પડ્યા છે, જે અહીંયા આવે તો કહી દેજે કે અહીંયા તો કોઈ નથી, મારી સાથે મારો પતિ છે, પ્લીઝ રેણુકા તું મને બચાવી દેજે. આટલું કહેતા જ 3 માણસો મારા કમરામાં આવ્યા અને મને કહેવા લાગ્યા કે કંપનીનો માલિક આ કમરામાં આવ્યો હતો. ત્યારે રેણુકાએ કહ્યું કે ના, અહીંયા તો કોઈ નથી આવ્યું, આ રૂમમાં તો હું અને મારો પતિ બંને જણા છીએ. ત્યાર પછી તે માણસો ત્યાંથી ચાલ્યા ગયા અને કંપનીના માલિકનો જીવ બચી ગયો.
ત્યાર પછી કંપનીના માલિકે મને કહ્યું કે રેણુકા બેટા, મારા આ કૃત્ય માટે મને માફ કરી દેજે, કારણ કે મારી પાસે મારો જીવ બચાવવા બીજો કોઈ રસ્તો ન હતો. આજે તે મારી વાત સાંભળીને મને બચાવી લીધો. તારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું અને આજથી હું તને આ કંપનીની મેનેજર બનાવું છું. ત્યારે મેં કંપનીના માલિકને કહ્યું, તમે મને આજે અહીંયા રોકાવા માટે શા માટે કહ્યું? ત્યારે કંપનીના માલિકે કહ્યું, બેટા, વિદેશથી મારા કેટલાક મિત્રો આજે અહીંયા આપણી હોટલમાં રહેવા માટે આવવાના હતા, તો તેમના માટે તું ચા નાસ્તો તૈયાર કરે એટલા માટે મેં તને અહીંયા રહેવા માટે કહ્યું હતું, પરંતુ મારા મિત્રો મારો કોઈ દુશ્મન છે તે મને બચાવી લીધો.